Jasdan marketing યાર્ડમાં ખેડૂત ભાઈઓની વિશ્વાસુ પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂત ભાઈઓથી ભરપૂર રહેતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને અલગ અલગ માલના અલગ અલગ જણસીમાં સારા ભાવ કરી આપતી પેઢી. અને હા ખેડૂત ભાઈઓ, એટલું જ નહીં, સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી પેઢી તેમજ જીરું, ધાણા, ચણા, ઘઉં અને પરચુરણ માલ જેવી બધી જ જણસીનું ખરીદ વેચાણ કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર એકવાર મુલાકાત લેજો. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ દસ એપ્રિલને ગુરુવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાની આવક જોઈએ તો ગઈકાલેની પડતર અને નવી બંને થઈને ત્રણ હજાર ગુણી આસપાસ જેવી જોવા મળી રહી છે. અને મિત્રો, હાલ હરાજીનું કામકાજ પણ ચાલી રહ્યું છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને જીરાના આજના બજાર ભાવ.
ત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચાલીસ, બેતાલીસ, અડતાલીસ, પચાસ, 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 પંચાવન, સાઠ, પાંઠ, સિત્તેર, પિચોતેર, એંશી, એકાશી, એંશી, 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 મંગળા.
બાકી છે એ લઈ લેજો ભાઈ. ચાર હજાર પાંચસો ને એંસી રૂપિયા, માલ સારો, અમુક દાખલી સાથે.
પચાસ, પચાસ, હાલ મુના. પંચાવન, સાઠ, પાંઠ, સિત્તેર, પિચોતેર, એંશી, એકાશી, બ્યાસી, નેવું, એકાણું, બાણું, છેતાળીસ, બે છેતાળીસ, મંગળા કર ભાઈ. બાર નંબર.
ચાર હજાર છસો રૂપિયા પૂરા, સુપર માલ.
પિસ્તાળીસ વાલે. હા, બે ચાર અઢાર, બાવીસ, ચોવીસ, અઠ્યાવીસ, ત્રીસ, બત્રીસ, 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 છત્રીસ, આડત્રીસ, ચાલીસ, બેતાલીસ, અડતાલીસ, પચાસ, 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 એકાવન, બાવન, પંચાવન, એકાવન.
ચાર હજાર પાંચસો ને પંચાવન રૂપિયા, મીડિયમ સુપરમાલ.
પિસ્તાળીસ હાલે, હાલે મોટિયા પિસ્તાળીસ. હે બે ચાર ચાલીસ, બેતાલીસ, અડતાલીસ, પચાસ, પચાસ, પંચાવન, સાઠ, પાંઠ, સિત્તેર, પિચોતેર, એંશી, એકાશી, એંશી, પિસ્તાળીસ, એંશી. બે ભેગું બે હજાર હાલ.
ચાર હજાર પાંચસો ને એંસી રૂપિયા, મીડિયમ સુપરમાલ.
હાલ બે હજાર ત્યાં લે. આના તેતાલીસ, પચાસ, પચાસ સમજા. કેટલા? તેતાલીસ. પંચાવન, સાઠ, પાંઠ, સિત્તેર, પિચોતેર, એંશી, પંચાવન, ચુમ્માળીસ, પાંચ, પંદર, ચાલીસ, બેતાલીસ, અડતાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પાંઠ, સિત્તેર, પિચોતેર, એંશી, પંચાવન, પિસ્તાળીસ, પિસ્તાળીસ, પાંચ, પંદર, ચાલીસ, બેતાલીસ, અડતાલીસ, પચાસ, પચાસ, પિસ્તાલીસ, પચાસ. હા,
હાલો હાલો નાખ્યા.
પંચાવન, સાઠ, પાંઠ, સિત્તેર, પિચોતેર, એંશી, એકાશી, એંશી, એંશી.
પિસ્તાલીસ એંસી. ચાર હજાર પાંચસો ને એંસી રૂપિયા, દાણો જાડો.
પિસ્તાળીસ હાલ પિસ્તાળીસ.
એ વાં તમે વાત ન કરતા મારી કાંઈ.
પિસ્તાળીસ હાલ પિસ્તાળીસ.
અમે તમે જે હોય મોઢે
અડત્રીસ, બત્રીસ, ચાલીસ, બેતાલીસ, અડતાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પાંઠ, સિત્તેર, પિચોતેર, એંશી, પંચાવન, એંશી, એંશી, પિસ્તાલીસ, એંશી, એંશી રમલા.
એક રૂપિયો માય.
એકાઈ બેનો છેતાળીસ, છેતાળીસ, બે ચાર સોળ અઢાર બાવીસ સોળ છવ્વીસ.
લ્યો.
ચાર હજાર છસો ને છવ્વીસ રૂપિયા સુપરમાલ.
હા, પિસ્તાળીસ, પચાસ, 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 પંચાવન, સાઠ, પાંઠ, સિત્તેર, પંચોતેર, એંસી, પંચાણું, છેતાળીસ, છેતાળીસ, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, સોળ, અઢાર, વીસ, બાવીસ, ચોવીસ, છવ્વીસ, અઠ્યાવીસ, અઠ્યાવીસ, છેતાલીસ, અઠ્યાવીસ, ત્રીસ, બત્રીસ, ચાલીસ, બેતાલીસ, અડતાલીસ, અડતાલીસ, મંગળા.
ઓગણત્રીસ. આઠ નંબર.
ક્યાં ગયા?
આઠ નંબર કરજો ભાઈ.
મોટી હે નહીં.
ચાર હજાર છસો ને અડતાલીસ રૂપિયા સુપરમાલ.
એ કાકા શ્રી,
છેતાલીસ ઓર તારે મોટી ચાલે. છેતાલીસ, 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 પિસ્તાલીસ, પચાસ, સાઠ, પાંઠ, સિત્તેર, પંચોતેર, એંસી, છેતાલીસ, બે, સત્તર, સત્તર, અઢાર, વીસ, બાવીસ, ચોવીસ, છવ્વીસ, અઠ્યાવીસ, ત્રીસ, બત્રીસ, ચાલીસ, બેતાલીસ, ચાલીસ, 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 છેતાલીસ, ચાલીસ, પચાસ, પંચાવન, સાઠ, એકાઠ, સાઠ, સાઠ આવી ગયું.
હું હારા મલ એ કાકા. સારું છે કાકા. એ મોન્ટુભા, સારું છે. હાલો હાલો.
ચાર છસો સાઠ, ચાર હજાર છસો ને સાઠ રૂપિયા સુપરમાલ, સુપર દાણો.
પચાસ, પંચાવન, સાઠ, પાંઠ, સિત્તેર, પંચોતેર, એંસી, ચુમ્માળીસ, બે છસો અઢાર, વીસ, બાવીસ, વીસ, ચુમ્માળીસ, વીસ, છવ્વીસ, અઠ્યાવીસ, ત્રીસ, બત્રીસ, ચાલીસ, બેતાલીસ, અડતાલીસ, પચાસ, પચાસ, પંચાવન, સાઠ, પાંઠ, સિત્તેર, પંચોતેર, એંસી, એકાસી, બે, નેવું, એકાણું, બાણું, પિસ્તાળીસ, પિસ્તાળીસ, મંગળા.
એક બે બાર નંબર. થાઉઝન્ડ જી, થાઉઝન્ડ.
ચાર હજાર પાંચસો રૂપિયા પૂરા મીડિયમ સુપરમાલ, માઇનોર હોવા સાથે. જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાનું બજાર આજે ચાર હજાર ત્રણસો રૂપિયાથી લઈને ચાર હજાર છસો ને સાઠ રૂપિયા સુધી જોવા મળી રહ્યું છે. ગઈકાલે કરતાં આજે બજાર નરમ જોવા મળી રહ્યા છે.